કુલદીપસિંહે દર્દીઓ સાથે સંવાદ કરી અને નલિયા વિઝન સેન્ટર ખાતે સુવિધા વિશે જાણકારી મેળવી તેમજ ઓપરેશન લાયક દર્દીઓને ભુજ ખાતે ઓપરેશન કરાવ્યા બાદ શું તકલીફ પડી, ત્યાંની વ્યવસ્થા શું છે એ વિશે પણ વાત કરી. GUJARATભરમાં અઢાર જેટલા વિઝન સેન્ટર ખાતે સહયોગ આપવા સેવા ફાઉન્ડેશનના સર્વે સર્વા કુલદીપસિંહ, શ્રદ્ધાબેન સાથે અંધજન મંડળના આગેવાનો આંખની હોસ્પિટલ તેમજ ડે કેર સેન્ટર, ફિઝિયોથેરાપી સેન્ટરની મુલાકાત લઈ કેટલાક દર્દીઓ સાથે રૂબરૂ વાત કરી તેમજ ડે કેર સેન્ટર સાથે કેટલાક દિવ્યાંગો આવે છે તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે કેટલા આવે છે તે વિશેની માહિતી મેળવી. વિઝન સેન્ટર સંભાળતા ઉજ્જવલ બહુગુણા તેમજ આંખના વિભાગ સૂર્યદીપ ગોહિલ અને અર્જુન ગઢવી વિશે વાત કરી હતી તેમજ ડે કેર સેન્ટર સંભાળતા શીતલબેન ગોસ્વામી અને મનીષાબેન ચંદે સાથે પણ વાતચીત કરી હતી. ફિઝિયોથેરાપી સેન્ટર સંભાળતા મયુરભાઈ આકવિયા સાથે પણ વાતચીત કરી હતી. વિઝન સેન્ટર ખાતે પધારતા કુલદીપસિંહ તેમજ શ્રદ્ધાબેન, ડોક્ટર ધર્મેન્દ્ર જૈનાનું સૌ આગેવાનોએ શાલ દ્વારા સન્માન કર્યું હતું. રાજેશભાઈ પલણ પધારેલા સેવા ફાઉન્ડેશનના કુલદીપસિંહ જોડે અબડાસામાં વધુમાં વધુ સેવાકીય પ્રવૃત્તિ થાય તે વિશે વાત કરી હતી.
હું નલિયાથી નીતિન. આપણે અબડાસા તાલુકા એટલે કચ્છનો એકદમ છેવાડાનો તાલુકો. આ છેવાડાના તાલુકામાં જે કેસીઆરસી એટલે કે અંધજન મંડળ દ્વારા જે એક વિઝન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, એને લગભગ એક વર્ષ જેવું સમય થયો અને આ સેન્ટર છે એ અબડાસા તાલુકામાં એકદમ છેવાડાના જે લોકો છે અને એકદમ ગરીબ ક્લા ક્લાસ અને મિડલ ક્લાસના જે લોકો છે એના માટે ખૂબ આશીર્વાદરૂપ છે. અત્યારે સેવા ફાઉન્ડેશન અને બાકી જે સેવાભાવી સંસ્થાઓ છે એના દ્વારા આ કેસીઆરસી સેન્ટર ચાલે છે નલિયાની અંદર. નલિયામાં યોગેશ્વર નગરની અંદર આ એક સેન્ટર છે. એનો અબડાસા તાલુકાના મહત્તમ લોકો લાભ લેતા હોય છે અને ખૂબ સારું સેન્ટર છે. તો જે લોકોને જેમની પાસે બહુ પૈસા નથી અને જે મોટા ઓપરેશન નથી કરાવી શકતા એવા લોકો માટે આ આશીર્વાદરૂપ છે. તો હું વિનંતી કરીશ કે આ જે સેન્ટર છે નલિયાની અંદર એનો વધુમાં વધુ લોકો લાભ લે. અસ્તુ, જય ભારત, જય.
नमस्ते, मैं कुलदीप सिंह, कंट्री डायरेक्टर, सेवा फाउंडेशन। अ, हमारी संस्था एक इंटरनेशनल संस्था है जो बीस पच्चीस कंट्रीज़ में अ, लोगों को आई हेल्थ से रिलेटेड जो सर्विसेज हैं और सेंटर्स हैं उनको पहुंचने में मदद करती है। यहाँ पे GUJARAT में आपका जो बीपीए है और रंजनी मंडल है उनके साथ मिलके हमने इस तरह के primary eye care centers, vision centers को स्टार्ट किया है, जिससे लोकल लोगों को आकर के वहाँ पे एडवांस आई केयर मिले, एडवांस जिसमें नई टेक्नोलॉजी हो, कंप्यूटराइज्ड आई टेस्टिंग हो, और ये लोगों को निःशुल्क और या बहुत ही कम दाम पे सबको मिलती रहे। हमारा उद्देश्य ये है कि ज़्यादा से ज़्यादा लोगों को आई हेल्थ से रिलेटेड सुविधाएं मिले, उनका उपचार हो, और उसके साथ साथ सबसे ज़्यादा इम्पोर्टेंट ये है कि एक अच्छी क्वालिटी की एक अफोर्डेबल सेवा और सर्विस उनके घर के पास में मिले।
GDC NEWS સાથે રમેશ ભાનુશાલી, નલિયા.